વર્ષ બે હજાર પચીસનો આજનો આ સરસ્વતી સન્માન સમારોહ એ પાવન પવિત્ર દિને આજના આ સરસ્વતી સન્માન કાર્યક્રમમાં ઉપસ્થિત જેમના માટે આ કાર્યક્રમ આપણે ઉજવી રહ્યા છે એવા સરસ્વતીના સાધકો, સરસ્વતીના ઉપાસકો, એમની સાથે ઉપસ્થિત એમના વાલીશ્રીઓ, આજના આ કાર્યક્રમને આમંત્રણને માન આપીને ઉપસ્થિત સર્વે વાલીશ્રીઓ, હું ગીર ફાઉન્ડેશન ગીર સોમનાથ જિલ્લા તરફથી હાર્દિક સ્વાગત કરું છું, આભાર પ્રગટ કરું છું. સન્માન આપણે નિહાળવાના છે, આપણે માણવાના છે.
જીવ રાઠોડ બે તો ખરી ઘડી.
ત્યારે એક વાત સાચી છે કે જગતનું કોઈ પણ કાર્ય છે એ કોઈ પણ ઉદ્દેશ સાથે, લક્ષ્ય સાથે, એક ઉદ્દેશ સાથે એમનું સર્જન થયેલું છે.
એની પાંચ મિનિટ. હા, વાંધો નહીં.
ગીર ફાઉન્ડેશન છે એમની શુભ શરૂઆત વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના વર્ષ દરમિયાન થઈ હતી. ગીર ફાઉન્ડેશનનો એકમાત્ર ધ્યેય, એકમાત્ર ઉદ્દેશ આજે આ ગીર ફાઉન્ડેશન જ્યારે આ ગીર સોમનાથ જિલ્લામાં આપણું જે કાર્ય છે વિદ્યાર્થી ઉત્કર્ષ કાર્ય, વિદ્યાર્થી સન્માન સમારોહ, એ આ ગીર ફાઉન્ડેશનનું લક્ષ્ય છે. આપણે એક વાત બોલતા હોય કે જે કોઈ વ્યક્તિને ખબર જ ન હોય એને ક્યાં જવું છે, શા માટે જવું છે, તો પછી ચાલવામાં આનંદ ન આવે. એમ આ જે સંસ્થા છે, આ જે ફાઉન્ડેશન છે, એ પણ એક નિશ્ચિત આ ગીર ફાઉન્ડેશન સંસ્થા છે એ કાર્યરત છે. ત્યારે એમાં આપણો પોતાનો જિલ્લો ગીર સોમનાથ, ભાવનગર, સુરત, રાજકોટ, જુનાગઢ, અમરેલી, બોટાદ, સુત્રાપાડા, પાલીતાણા, આમ દરેક જગ્યાએ દરેક સ્થળે આ ગીર ફાઉન્ડેશન સંસ્થા છે એ પોતાના લક્ષ્ય છે એ સર કરી રહી છે. ત્યારે એની એક આછેરી ઝલક આપું તો આ સંસ્થા, આ ગીર ફાઉન્ડેશને અત્યાર સુધી કયા કયા ભગીરથ કાર્ય કર્યા છે, ત્યારે આ ફાઉન્ડેશને સૌથી પહેલું અને શ્રેષ્ઠ કાર્ય કર્યું છે સર્વ જ્ઞાતિ દીકરીઓના સમૂહ.
આપણી પાસે એ માટેની આમંત્રણ પત્રિકામાં તમે આછેરા દર્શન કર્યા હશે, ઝાંખી જોઈ હશે. આ સંસ્થાએ સર્વજ્ઞાતિ દીકરીઓના સમૂહ લગ્ન કર્યા છે. ત્યારબાદ જે વ્યક્તિમાં પડેલી પ્રતિભા છે, એમનું જે ટેલેન્ટ છે, એમને નિખારવા, એમને બહાર લાવવા માટે આ ગીર ફાઉન્ડેશને બીજો એક કાર્યક્રમ પ્રયોજ્યો હતો, જેનું નામ હતું આઇકોન એવોર્ડ. આ પણ કાર્ય ગીર ફાઉન્ડેશનનું છે. એમના પછી એમનું જે ત્રીજું ભગીરથ કાર્ય હતું એ હતું આપણું પ્રજાસત્તાક પર્વ છવ્વીસમી જાન્યુઆરીના દિવસે એમણે દરેક વિદ્યાર્થીઓને શિક્ષણ કીટનું વિતરણ કરેલું હતું. આ પણ આ ગીર ફાઉન્ડેશનનું એક લક્ષ્ય છે. એમનાથી આગળ એમણે સન્માન, વિદ્યાર્થી સન્માન, એ પણ આ ગીર ફાઉન્ડેશન છે એમનું લક્ષ્ય છે. ત્યારે એમનું જે લક્ષ્ય, એમનો જે હેતુ છે એ છે સેવા, શિક્ષણ, એકતા. એના ઉદ્દેશ સાથે શરૂ થયેલી આ સંસ્થા ગીર ફાઉન્ડેશન. અને મારે વધારે કહેતા આનંદ થાય કે આ ગીર ફાઉન્ડેશન છે એના જે ફાઉન્ડર છે, એમના જે પ્રણેતા છે, એમના જે પ્રવર્તક છે, એમના જે સ્થાપક છે એ આપણી વચ્ચે ઉપસ્થિત છે માનનીય કલ્પેશભાઈ રાઠોડ. આપણે તાળીઓ સાથે એમને આવકારીએ, એમનું સ્વાગત કરીએ. સાથે સાથે આજના આ સરસ્વતી સન્માન છે એ કાર્યક્રમમાં ઉપસ્થિત આપણી વચ્ચે જે મંચસ્થમાં પહેલી વાર પહેલું એનું નામ આવે છે ગીર ફાઉન્ડેશનના ફાઉન્ડર સ્થાપક કલ્પેશભાઈ રાઠોડ, એમનું સ્વાગત કરું છું. સાથે સાથે આપણી વચ્ચે ઉપસ્થિત છે ગીર ફાઉન્ડેશનના મહિલા મોરચા ટીમના પ્રમુખ ભાવનગરથી પધારેલા શ્રીમતી અંકિતાબેન પરમાર, તેમનું પણ આપણે તાળીઓ સાથે સ્વાગત કરીએ. સાથે સાથે આપણી વચ્ચે આજના કાર્યક્રમમાં ઉપસ્થિત વિનાયક એકેડેમી જુનાગઢ એમના જે પ્રતિનિધિ છે માનનીય વિવેકભાઈ બામણિયા અને જ્યોતિબેન બામણિયા, એમનું પણ સ્વાગત કરીએ. સાથે સાથે રાજકોટ જિલ્લાના ગીર ફાઉન્ડેશનના જે મંત્રી છે એવા કંચનબેન કામળિયા, એમનું પણ આપણે શબ્દોથી તાળીઓથી સ્વાગત કરીએ. સાથે સાથે આજના કાર્યક્રમમાં ઉપસ્થિત છે કોળી સેના પ્રમુખ સુત્રાપાડા તાલુકા અને પૂર્વ આચાર્ય શ્રી અને શ્રી સરસ્વતી વિદ્યા મંદિર હાઈસ્કૂલના વિજ્ઞાન શિક્ષક અને સુપરવાઇઝર એવા મારા પરમ મિત્ર માનનીય દેવેન્દ્રભાઈ સોલંકી, એમનું પણ આપણે તાળીઓ સાથે સ્વાગત કરીએ. સાથે સાથે આજના આ સરસ્વતી સન્માનમાં ઉપસ્થિત સુત્રાપાડા તાલુકાના તમામને આપણે શબ્દોથી અને તાળીઓથી સ્વાગત કરીએ અને આપણો આજનો જે આ કાર્યક્રમ છે એની શરૂઆત કરીએ. ત્યારે સૌથી પહેલા